વાયરલ થઈ જાય તું મસ્ત જબ્બર. હા, અધર ના જાય તો વાંધો નહીં, તું રહે. વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા. કેમ છો બધા? આ એવું કે દાદા મજા આવશો. તો અત્યારે તો બ્લોગ્સ બહુ શું કહેવાય લેટ ચાલુ કર્યું. જોઈ લો તમે, અગિયાર ત્રેવીસ થઈ, સાડા અગિયાર થવા આવ્યા. અને અત્યારે ગયો તો હું શું કહેવાય મંદિરે, કઈ ગાડી અહીં મહાદેવ, તો જઈને આવી ગયો. અને પ્લસ કે કાલે કોઈ બ્લોગ શૂટ નથી કર્યો, શૂટ નહોતો કર્યો, કારણ કે કાલ બહાર ગયો હતો અને થોડુંક કામ હતું, એ પણ કામ હતું. અને કાલે શું કહેવાય પૈસા આપવા જવાયું નહોતું. પૈસા હજુ એવા ને એવા જ છે, આજે આપી દઈએ, કારણ કે કાલે થોડુંક કામ હતું, બહાર ગતો રહ્યો એટલા માટે, અને ખેતરનું કામ હતું એટલા માટે તો કાલે પૈસા નહોતા લાવ્યું, પણ આજે આપી દઈએ. અને પ્લસ કે તો ખેતરમાં પહેલાં જવાનું, કારણ કે પપ્પા શું કહેવાય પાણી વારે, ખબર નહીં એવું શું વાર્તા એ ખબર નહીં, પણ ખેતરમાં એટલે ચા આપવા જઈશું. હવે બીજી બાઇક આવી ગઈ, બીજી બાઇક પેલી રહી, પેલી રહી પડી હતી ગાડી, એ લાવી દીધી મેં, આપણી નહીં કાકાની છોકરાની. તો ચલો મળીએ આપણે ખેતરમાં જઈને, ચા લઈને આપતા આવીએ, પછી મળીએ. ખબર નહીં આજે શું કરીશું, પણ તમે આની એન્ડ સુધી બન્યા રહેજો, કશું આજ નવું કરીશું આપણે. શું કહ્યું? તો દરરોજ તો બ્લોગ્સમાં મજા નહીં આવતી, પણ આજે કશુંક નવું કરીશું, તો મળીએ આપણે. જો મમ્મી આમાં ગગો ગગા જોડે મુલાકાત કરાવો. ગગા બોલજો, ગગા ગોલું મોલું બોલજો, ગોલું ઓ ગોલું ફોલું. ભાઈ ગગો અમારા બ્લોગ્સમાં આવશે, પણ થોડોક ટાઈમ લાગશે, કારણ કે હજુ એવો મોટો થયો નહીં, હજુ ચાર મહિનાનો થયો હશે, ફરી આવશે. શું કહ્યું?
મારો ગગો બ્લોક્સમાં આવશે જપડી દરેક ખેડવા દે. મારો ગગો.
ફરી ગગો આવશે બ્લોગ્સમાં, ગોલું મોલું. ચલો મળીએ આપણે, ચાપતા આવીએ, ફરી મળીએ. ફેમિલી આપણો પેલો ફોન હતો એ ચાર્જિંગમાં પડ્યો હતો, અને પ્લસ કે અત્યારે તો ખેતરમાં આવી ગયો. અને પેલા તો આ મકોડા જે કીડી હતી એ બધા હલવાઈ ગયા. અને અહીં ગાડી પાણી વાળો જોઈ લો તમે, આ રહ્યું જુઓ ખેતર અમારું. તો આ રીતે નહીં, આ રીતે, આ રીતે, આ રીતે જો આ રહી અહીં ગાડી. જો આ કીડીઓ તો એની માન બહુ કીડીઓ, બહુ એટલે બહુ જબ્બર કીડીઓ. જો અહીં ગાડી અત્યારે તો અહીં ગાડી, અહીં અહીં ગાડી હલવાઈ ગયા. જો અહીં આ રહ્યા, જો આ રહ્યા, દેખાય તમને? દેખાય? આ ક્લિપમાં તમને દેખાતું નહીં હોય, કારણ કે એન્ડ્રોઈડમાં શૂટ કરાવું. પેલો ફોન ચાર્જિંગમાં પડ્યો, બ્લોક્સ એડિટિંગ કરતાં કરતાં પતી ગયું હતું ચાર્જિંગ, એટલા માટે આઈફોન લાવી એટલે આ બધા બોલવું છે આવા, કારણ કે એન્ડ્રોઈડ જોડે હોય તો ચાર્જિંગ ઓછું ઉતરે. પણ કીડી બહુ કરડી ગઈ છે ઉપર. ચલો આપણે મળીએ. થોડું રહ્યું પાણી વાળવાનું, પતી જવા આવ્યું. ફરી મળીએ. જો પતી ગયું બધું, આ રહ્યું બધું પતી ગયું, બાઈક થઈ પડી. ચલો મળીએ આપણે. અને ચાલો પાલો કરી દેજો, કારણ કે મહાદેવ ગયો હતો દર્શન કરવા માટે. દરરોજ ડેલી નાઇન ઉઠીને જવા જ દર્શન કરવા માટે. ચલો મળીએ. એન્ડ્રોઈડમાં શૂટ કર્યો, થોડું એ કરી લેજો કમ્ફર્ટેબલ. ચલો મળીએ. આમાં હતું એ પતી ગયું બધું વારવાનું, આમાં હતું જે બધું પતી ગયું. હવે ઘરે જઈએ, ઘરે જઈને જમી લઈએ. એક ક્લિપ તો આઈફોનમાં શૂટ કરે તો અહીં ગાડી જોતું જોતું આવવું પડે, કારણ કે અહીં ગાડી ચીડીઓ બહુ અને એક તો પેલી લાલ કીડી છે, મસ્ત જબ્બર કરડે. ચલો મળીએ આપણે. ફાઇનલી ફેમિલી, હા હા બ્લોગ શૂટ કરતો હતો ને આવી ગયો. ચો હેડ્યો હતું તું?
હે, વિદ્યા ક્ષેત્રમાં મેળવ્યા.
ચો આવ અને નિહારમાં તું આવી ગયો તા?
ના, આ તો રેશન પતિ પણ અત્યારે આવ્યો હું એટલે મેળવા.
હા હા ચો હવે દે પણ તો શું કહેતો હતો હું? શાક ગરમ કરું જો. ફરી આપણે જમી લઈએ, ફરી આપણે મળીએ. એટલે ક્લિપ હતી એ સેન્ડ કરી દીધી મેં, જેન્ડરથી શૂટ સેન્ડ કરી. તો ચલો મળીએ આપણે. શાક ગરમ કરો, ભરી જશે, લોચા વાગશે. જો ગરમ ગરમ ખાઈએ આજે, શું કહ્યું? ચલો મળીએ, ગરમ કરી દઈએ, ફરી મળીએ. તો ફાઇનલી ફેમિલી શાક કમ્પ્લીટ ગરમ થઈ ગયું. ગરમ ગરમ ખાઈ લઈએ. અને શાકમાં જો તમને એવું લાગતું છે કે ચિકન હે, પણ નહીં, બટાકાનું શાક હે, ડુંગળી હે અને બાજરીનો રોટલો અને દૂધ. તો જમી લઈએ, ફરી મળીએ. અને તમારે જમવું હોય તો આવવું પડશે, બ્લોક્સમાં આવવું પડશે, શું કહ્યું? અને ઘરે આવવું હોય તો ઘરે આવી જજો. ચલો મળીએ, જમી લઈએ આપણે પહેલાં, ફરી મળીએ. તો ફાઇનલી ફેમિલી અમે આવી ગયા હતા અમારા ગામની એક થોડીક નાની તળાવ છે ગાડી જોવા. અને પેલા સાયકલ એક કરે જોવા,
આનું પાણી
એટલે પેલા સાયકલ આવે ને એ આમાં આમાં એ થાય અને આ કાચો ખાય જોવા.
આ કાચા ખાય. ભૂખડો આ બુકડો જ્યાં રમતા
અને આ નીકો અમે પાણી વાળતો હતો, એટલે અમે આવ્યા હતા અહીં ગાડી જોવા. અને આપણે થંબનેલ મસ્ત પાડી લઈએ. અને શર્ટ મેં ચેન્જ કરીને આવ્યો, કારણ કે થંબનેલ પાડવા જ આવ્યો હતો, પણ અહીં ગાડી આવીને જોયું તો આ બધું એ કરતા હતા. જો
આમ પેલું એવું બતાવી છે, ચેટલો બધો ભરે પેલો જબ જબલા ને કોતરા ખાવા.
હા જો પેલા રહે તઈ જઈને બતાવીએ અમે. હેડો તઈ જઈને બતાવીએ. શું કહું? બે મિનિટ. તું તો ગાડી ગયો હતો?
મારો
ચમ તું શું થયો?
એ શું બસ, હું છો ગાયમાં છું.
તું તો ગાડી ગયો હતો? તું દેખાતો નતો, કાલું નતો આવે? કાલું આવ્યો તો ને કઈ આવો હતો? ચો ગાડી ગયો હતો તું?
તું કાલે કાલે નહીં ગયો.
પણ તું નિહાર, સાચી વાત, પણ નિહાર છ વાગ્યા લગી નિહાર હોય? સાચી હતો ખોટી?
પાંચ વાગે પાંચ વાગે હું ઘેર જ હતો, ઘેર જ હતો.
ચો ઘેર હતો?
નતો.
શેકોડા ખાવા તા? શેકોડા શેકોડા ખાવા તા?
હે, મને ખાવ,
જા શૂન્ય એક શેકોડું લઈ આવજે.
મને ખાવ.
આઈડી જોઈને તે કાલે અને તું જમ ના પાડો એમ તો કેમ તો ક્યાં તો ખરો ખાલી તું કેમેરામાં ના લાવતો એમ કહું, આમ કહે આવો કેમેરામાં લાવતા ને એમ કે, પણ કેમેરા ચમ ના લાવતા એમ તો ક્યાં
શું આમ થા
શર્મા.
શરમ આવે ને દા
એટલે એવી કઈ વાત જ નથી, ખાલી આમ નાયા વગર ના હોય ને.
અલે પણ ખબર પડવાની.
હું તો હું હજુ પેલા દમ.
અને એટલું જ કહું, ચલો તાર ભાઈ મોટો
એ પેલા ઘેર રે, પેલા ઘેર.
ચો ગાડી હાથ જ રે હાથ જ.
હવે હવે
અને તમે તું ઓન હગો ભાઈ તો પછી
મામા દીકરો, મામા છોકરો.
એવું બરાબર.
હવે
સારું જાઓ ગાયો વારો તમે હેડો વારો જો હકો તમે.
હેડા હેડા હેડા
ચલો મળીએ આપણે
કાલે.
કાલે. હા કાલે બે નેક્સ્ટ બ્લોગ પર. અત્યારથી ને થોડીક વાર લાગશે, પછી આપણે બ્લોગ સેન્ડ કરીશું. તું તો કશું જોઈ જ રહ્યો, તું તો કશું બોલતો જ નહીં.
દોસ્ત કઈક બોલે.
લાઈક કર, સબસ્ક્રાઇબ કર્યો કે
લાઈક નો કરતા, લાઈક
હે ના લાઈક ન કરતા એમ નહીં, લાઈક કરજો એમ કે,
Like and follow.
Like and subscribe કરતા જજો. હા તું ક્યાં આવો કહેશે મારે, તું કે ચમ બોલતા નહીં આવડતું હે ને, બોલતા ફાવતું નહીં.
હું નહીં કહેવાનું ના કરતા તમે. હે ફાવા પણ નહીં કહેવા આપણે,
આવડતું હોય તો બોલ ને.
નહીં કહેવા આપણે.
એક કામ કરો તમે લાકડી વેચા હેડો હું જોઈ લઉં. શું કેવું?
તું જલ્દી ના બેટા
હા હેડ ના એક વાત તો બેસ. એટલે હાલા તમે તો ખતરનાક માણસ હો. એક વાર તું યાદ આપણે ઓય તું યાર યાર આમ વાયરલ થઈ વાયરલ થઈ જાય તું મસ્ત જબ્બર.
મને નહીં ફાવે હાથ કર. મને લાવી પડે. અધર તો નહીં જાય.
હા અધર ના જાય તો વાંધો નહીં, તું વેચ.
જોજે મન ના વગર બકરું તો બીમો.
વાહ અરે આવડે નહીં તને. ના ના બસ હવે કમ્પ્લીટ, તમે બગાડશો પાકું નવડે. તો ફાઇનલી ફેમિલી અત્યારે આપણે હવે જઈએ જઈએ ઘરે અને પેલો નિકો જાહે પોણી વારવા માટે, પોણી વારવાનું એટલે માટે. તો આપણી આર વન ફાઇવ આર આપણી આર વન ફાઇવ તૈયાર કરી દઈએ. બાઇક હું નહીં શૂન્ય ચલાવશે અમારે. એકદમ ઉદાસ મનથી બેસી ગયો. હવે શું થયું એ તો મને ખબર નહીં, પણ બેસી ગયો. હે ચમ શું થાય આની ઉપર ના બે મરી જવાય એમ કે. હું યાર સો મરી જતા અમે, સો મરી જતા અમે. લેટ સુન્યા હેડી આપણે તમને પાડવાની હતી, પાડી લીધી, પણ અહીં ગાડી આવીને બ્લોક્સ થોડું કન્ટેન્ટ મળી ગયો મસ્ત જબ્બર. તો ચલો મળીએ આપણે ઘરે જઈને એવું.
ફાઇનલી ફેમિલી, અત્યારે શું કહેવાય કે મેં આજ તમને કહ્યું હતું કે કંઈક અમેઝિંગ બ્લોગ્સ આવશે, તો અમેઝિંગ બ્લોગ્સમાં તમે જોઈ લીધું હશે અને એન્ડ સુધી જોતા હોય તો કોમેન્ટ કરી દેજો કે અમે ભાઈ એન્ડ સુધી બ્લોગ્સ જોઈએ. ખાલી તમને કોમેન્ટ કરતાં શું થતું હશે, પણ શું કહેવાય, કોમેન્ટ કરી દો તો મને ખબર પડે કે કોણ કોણ બ્લોગ્સ એન્ડ સુધી જુએ એમ, અને થોડોક સપોર્ટ પણ કરી દો તો બ્લોગ્સ ઉતારવાની થોડીક બહુ એટલે આમ બહુ મજા આવે એમ, બીજું તો કશું નહીં. પણ ચલો, ઠંડી એટલી ખતરનાક લાગે અને પ્લસ કે આ બાજુ કંઈક શું કહેવાય રામદેવ પીરનો પાઠ એટલા માટે વાગે, તમને સંભળાતું હશે થોડુંક થોડુંક. આપણા ફોનમાં અવાજ થોડોક ડાઉન થઈ જાય, કારણ કે હું બોલું પણ એ પણ ડાઉન થઈ જાય, એટલા માટે તો કશું નહીં. માયક લાવવાનું, પણ માયક લાવવા માટે અત્યારે તો થોડી સિચ્યુએશન થોડી ખરાબ એટલા માટે તો લાવીશું આપણે, લાવીશું કોઈક દિવસ તો લાવીશું આપણે. યુટ્યુબમાં તમે આમ ફૂલ આગળ વધારતો એટલે હું કમ્પ્લીટ થઈ જાઉં અને શું કહેવાય બધું મસ્ત એક રૂમ એડિટિંગ માટે ફરી પ્લસ કે માયક, ફરી સ્ટેન્ડ બેન્ડ બધું બહુ બધું લાવી દઈએ. અને બીજું બધું તો આપણે ગરીબોને બધું એ કરવાનું હોય, બધું બહુ એ કરવાનું હોય, પણ તમે ખાલી સપોર્ટ કરો. ફરી બ્લોગ્સને એન્ડ સુધી જોતા હોય તો કોમેન્ટ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણા ટૂંક સમયમાં સબસ્ક્રાઈબ દસ કે થવાના. તો ચલો, આશા હશે કે તમને આ બ્લોગ્સ ગમે છે અને ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલ બીજા નેક્સ્ટ બ્લોગ્સમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો, શું કહ્યું, ફટાફટ. Bye bye, tata, good night, જય માતાજી, બાય બાય, ટાટા.